આજથી રાહુલ ગાંધી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના સિનિયર નેતાઓ, કાર્યકર્તાઓ સાથે રાહુલ ગાંધીની બેઠક શરૂ થઈ. ગુજરાતમાં કોંગ્રેસને સક્રિય કરવા રણનીતિ ઘડવામાં આવશે. જિલ્લા અને શહેર પ્રમુખો સાથે પણ બેઠક કરવામાં આવશે. બપોરે તાલુકા અને બ્લોક પ્રમુખો સાથે પણ ચર્ચા વિચારણા કરાશે. rahul gandhi આજે આખો દિવસ બેઠકો કરવાના છે. કાર્યકર્તા સંમેલનમાં પ્રદેશ, જિલ્લા, શહેર અને સેલના તમામ હોદ્દેદારો હાજર રહેશે. રાહુલ ગાંધીના કાર્યક્રમોનો મૂળ હેતુ કાર્યકરો સાથે સીધા સંવાદનો છે. હાલ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. rahul gandhi ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી ચૂક્યા છે. પીસીસી પૂર્વ પ્રમુખો તેમજ સિનિયર નેતાઓ સાથે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે rahul gandhi બેઠક કરશે. પીસીસીના નેતાઓ સાથે રાહુલ ગાંધીની આ બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. સૌથી મોટો મુદ્દો ગુજરાત કોંગ્રેસની હાલની સ્થિતિ અને તેમાં બદલાવ કેવી રીતે લાવી શકાય છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. કોંગ્રેસના આગામી કાર્યકરો અને આગામી કાર્યક્રમો અને સંગઠનમાં આખરે કયા પ્રકારના બદલાવ, સંગઠનના કેવા કાર્યક્રમોની જરૂરિયાત છે તે અંગે પણ rahul gandhi અહીં મંથન કરવાના છે. પ્રયત્ન એ જ રહેશે કે ગુજરાત કોંગ્રેસને ફરી એકવાર એક્ટિવ અને અહીંયા કાર્યકરોમાં એક નવો ઉત્સાહ અને જોશ ભરવામાં આવે. આપને જણાવી દઈએ, rahul gandhi હાલ તો કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા છે. ત્યાંની તસવીર ઝી ચોવીસ કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આપ જોઈ રહ્યા છો. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. લાઈવ સીધા ગૌરવ પાસે જઈશું. ગૌરવ, કોંગ્રેસમાં મંથનનો સમય છે એટલા માટે જ rahul gandhi અત્યારે ગુજરાતની મુલાકાતે છે. અત્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓ પહોંચ્યા. પીસીસી નેતાઓ સાથે ચર્ચા વિચારણા કરવાના છે. બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. કયા એવા મુદ્દાઓ છે જેના પર સૌથી વધારે ભાર આપવામાં આવશે? ગૌરવ.
નિધિ, વાત કરીએ તો કર્ણાટકના બેલગાંવ ખાતે કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. આપણી ચેનલ ઉપર જે દ્રશ્યો જોઈ શકો છો તે દ્રશ્યો છે ગુજરાતના સિનિયર નેતાઓના, કે જ્યાં રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ પ્રમુખ, વિપક્ષના વર્તમાન નેતા અને પૂર્વ વિપક્ષના નેતાઓ સાથે, ઉપરાંત સહપ્રભારી અને પ્રભારી સાથે બેઠક કરી અને કઈ રીતે કોંગ્રેસમાં નવા પ્રાણ પૂરવા તે અંગે ચર્ચા કરી. આ બીજા દ્રશ્યો જે તમે જોઈ શકો છો એ દ્રશ્યો છે, બીજા જે સ્ક્રીન ઉપર દેખાતા તસવીરો છે એ દર્શાવે છે કે પોલિટિકલ અફેર્સ સમિતિની બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાત કોંગ્રેસમાં કઈ રીતે પ્રાણ પૂરવા, જે સંગઠન જિલ્લા પંચાયત બેઠક પૂરતું સીમિત હતું તેને તાલુકા પંચાયત બેઠક અને ત્યારબાદ ગામડા સુધી, જો મહાનગરપાલિકા નગરપાલિકા હોય તો વોર્ડ અને વોર્ડ બાય ત્યાંથી જે પેજ સુધી કે એક નાના મતદાર સુધી કઈ રીતે પહોંચવું તે અંગેની રણનીતિ નક્કી કરવામાં આવશે. સીડબ્લ્યુસીમાં એક માળખું તૈયાર થયું હતું, એ માળખા અંતર્ગત કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરવું તેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી, જેના અંતર્ગત જ આખું વર્ષ સંગઠન પર્વ સંગઠન વર્ષ ઉજવવાનું છે. શરૂઆત ગુજરાતથી કરી છે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. બે હજાર સત્તરમાં સારી એવી સીટો કોંગ્રેસે મેળવી હતી, પરંતુ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો કોંગ્રેસનો રકાસ થયો, માત્ર સત્તર બેઠકો પર કોંગ્રેસ સીમિત થઈ ગઈ. તેમાંના પણ કેટલાક ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જતા રહેલા. હાલ માત્ર બાર વર્તમાન ધારાસભ્યો છે. આ સ્થિતિમાંથી જ્યારે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી આવતી હોય ત્યારે કઈ રીતે સરકાર સુધી લઈ જવા માટે કોંગ્રેસે મહેનત કરવી પડે, એના માટે જમીનના કાર્યકર સુધી, જમીનના મતદાર સુધી પહોંચવું જરૂરી હોવાથી આ એક નવું અભિયાન કોંગ્રેસે શરૂ કર્યું છે. મહત્વનું છે કે કયા સંજોગો સર્જાયા જેના કારણે કોંગ્રેસ અને પ્રજા વચ્ચેનો, કોંગ્રેસ અને મતદાર વચ્ચેનો સંપર્ક તૂટી ગયો. આ સંપર્ક છે તો ફરીથી કઈ રીતે સાધવો તે અંગે મનોમંથન થયું છે. રાહુલ ગાંધીએ પોતે કમાન પોતાના હાથમાં લીધી છે અને માટે જ તેઓ અહીંયા પહોંચ્યા છે. અને જે ગુજરાત કોંગ્રેસના નેતાઓ છે, ગુજરાત કોંગ્રેસના પ્રભારી, સહપ્રભારી છે, જે ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન નેતાઓ છે, તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. હાલ પોલિટિકલ અફેર્સ સમિતિની બેઠક ચાલી રહી છે. બેઠક પૂર્ણ થયા બાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે મુલાકાત કરશે, મહાનગરપાલિકાના પ્રમુખો સાથે મુલાકાત કરશે અને એ બેઠક પૂર્ણ થયા બાદ તાલુકા કોંગ્રેસ સમિતિ અને નગરપાલિકાના જે પ્રમુખો છે તેમની સાથે ચર્ચા વિચારણા થશે. એટલે કહી શકાય કે આઈ ટુ આઈ કોન્ટેક્ટ, સીધો સંવાદ સાધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આવતીકાલે સવારે દસ વાગે બીજે ઝેડે હોલ ખાતે એક મહત્વનું કાર્યકર્તા સંમેલન મળ્યું છે, જેમાં સિલેક્ટેડ કાર્યકર્તાઓને બોલાવીને રાહુલ ગાંધી તેમની સાથે પણ સંવાદ કરશે. એટલે કહી શકાય કે જો વર્ષ બે હજાર સત્યાવીસ જીતવી હોય તો શું કરવું જોઈએ તેનું આગોતરું આયોજન અત્યારથી જ કોંગ્રેસે હાથ ધર્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. નિધિ,
બિલકુલથી ગૌરવ, કોંગ્રેસમાં મંથન માટેનો આ સમય એટલા માટે જ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે. ચર્ચા વિચારણા તો ચાલતી રહેશે. પૂરા દિવસના અલગ અલગ કાર્યક્રમો છે. પૂરા દિવસનો આખો રોડમેપ કઈ રીતે નક્કી કરવામાં આવ્યો છે ગૌરવ?
મેં અગાઉ જણાવ્યું એમ સૌથી પહેલી મિટિંગ રાહુલ ગાંધીએ કોંગ્રેસના વર્તમાન પ્રમુખ, પૂર્વ પ્રમુખ, વર્તમાન વિપક્ષના નેતા, પૂર્વ વિપક્ષના નેતાઓ જેટલા છે, એટલે કે પરેશ ધાનાણી, સુખરામ રાઠવા, ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, જગદીશ ઠાકોર, શક્તિસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે તેમની સાથે બેઠક કરી, અધિવેશન ઉપર પણ ચર્ચા કરી અને કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરી શકાય, કયા નેતાની શું ભૂમિકા હોઈ શકે તે અંગે ચર્ચા કરી. હાલ પોલિટિકલ અફેર્સ સમિતિની મિટિંગ ચાલી રહી છે કે એમાં ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન પણ આવી ગયું, વર્તમાન સાંસદ જે ગેનીબેન તે હાજર છે, ઉપરાંત જે પોલિટિકલ અફેર્સ સમિતિના સભ્યો છે તે બેઠકમાં હાજર છે. એટલે પોલિટિકલી કઈ રીતે કોંગ્રેસે સ્ટ્રોંગ કરવી તે અંગેની ચર્ચા ચર્ચા થઈ રહી છે. રાહુલ ગાંધી સીધી સૂચના આપવાના છે કે ભાઈ તમારે આ કરવાનું છે. એટલે કે જે લોકો માત્ર પદ લઈને પોતાને કોંગ્રેસના નેતા ગણાવે છે અને જમીન ઉપર કામ કરતા નથી, કદાચ એમને તિલાંજલિ પણ નવા સંગઠનમાં આપવામાં આવે તો નવાય નહીં. એટલે કે જવાબદેહી થશે, જેને પણ કામ સોંપવામાં આવશે તેની જવાબદેહી લેવામાં આવશે કે ભાઈ તમને જો આ કામ સોંપાયું તો અમે કેટલા સમયમાં કેટલું કામ કર્યું. આ બેઠક પૂર્ણ થયા બાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે બેઠક યોજાશે કે જ્યાં જિલ્લા સ્તર ઉપર કયા પ્રકારની કચાશ છે, કાર્યકરોમાં શું રોષ છે, કેમ કાર્યકરો જોડાતા નથી, શા માટે સરકાર સામે અથવા તો તંત્ર સામે રોષ હોય છે તો તે મત કોંગ્રેસમાં કન્વર્ટ થતા નથી, તે અંગે ચર્ચા વિચારણા થશે. એટલે જે ફીડબેક આવશે એના આધારે નવી રણનીતિ નક્કી થશે. છેલ્લી બેઠક જે આજની છે તે તાલુકાના પ્રમુખો અને નગરપાલિકાના પ્રમુખો છે, જ્યાં પણ આ જ વાત કરવામાં આવશે કે કઈ રીતે કોંગ્રેસ લોકો સુધી પહોંચે અને ક્યાં ઉણપ આવે છે એ ફીડબેક મેળવશે. rahul gandhi તેમની સાથે પણ ચર્ચા કરશે અને જે સૂચનાઓ પણ થશે તે આના આધારે આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો જે પ્રકારની પરિસ્થિતિ વચ્ચે હાલ કોંગ્રેસમાં મંથનની પ્રક્રિયા, rahul gandhi કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા છે અને હાલ તો ચર્ચા વિચારણા માટે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં પીસીસીના પૂર્વ પ્રમુખો અને સિનિયર નેતાઓ હાજર છે. તેમની સાથે ગુજરાતમાં હાલ કોંગ્રેસની સ્થિતિ અને શું કંઈ બદલાવ આવી શકે છે તેને લઈને ચર્ચા વિચારણા અને સૂચનો લેવામાં આવી રહ્યા છે. હમ.